ધરમપુરથી ફોરેસ્ટ વિભાગે સાગના ગોળ છાલિયા ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો. ધરમપુરના રેન્જ ફોરેસ્ટરે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે પીછો કરી ઓઝરપાડાથી બિનપરવાનગીના સાગના ગોળ છાલિયા ભરેલો ટેમ્પો પકડી પાડી ચાલકની અટકાયત કરી હતી. ધરમપુર રેન્જના ફોરેસ્ટર શક્તિસિંહ ચાવડાને આંબાતલાટ રાઉન્ડના નાના ઢોલ ડુંગરી બામટી રોડ ઉપર ગેરકાયદે લાકડા ભરેલા વાહન અંગે ખાનગી રાહે બાતમી મળી હતી. ધરમપુરના આરએફઓ હિરેનભાઈ પટેલના માર્ગદર્શનમાં મળેલી બાતમીના આધારે ફોરેસ્ટરે ગોઠવેલી વોચ દરમિયાન આવેલો બાતમી મુજબના ટેમ્પાએ વોચ નિહાળી ભાગી છૂટ્યો હતો, જેનો પીછો કરી ફોરેસ્ટરે ઓઝરપાડાથી ટેમ્પો પકડી પાડી તપાસ કરતા અંદર ભરેલો અનામત પ્રકારનો બિનપરવાનગીના સાગના ગોળ છાલિયા નંગ 23, ઘન મીટર 1.661 મળી આવ્યા હતા. વન વિભાગે લાકડાની કિંમત અંદાજે રૂપિયા 30,000 તથા ટેમ્પાની કિંમત 1 લાખ મળી કુલ રૂપિયા 1,30,000 રૂપિયાનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી માલનપાડા વન વિભાગના ડેપોમાં લાવી મૂક્યો હતો. આગળની તપાસ મદદનીશ વન સંરક્ષક ધરમપુર રુચિ દવેના માર્ગદર્શનમાં વન વિભાગે હાથ ધરી છે.